નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી ડીએમ મીડિયામાં. આપણી ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. તો મિત્રો, આપ સૌ એસ એમ ઠાકોરને તો જાણતા જ હશો. તો મિત્રો, એસ એમ ઠાકોરે પોતાના ઇન્સ્ટાગ્રામમાં એક ભૂલથી આનાથી એક ફોટો અપલોડ થઈ ગયો હતો અને તે બાબતને લઈ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તે કોલ રેકોર્ડિંગ હાલ ઝડપમાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને એસ એમ ઠાકોરે પોતાના ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટમાં પણ નાખ્યું છે. તો જુઓ આ કોલ રેકોર્ડિંગ શું છે.
પાડેલો ફોટો એડિટિંગ કરી લીધો છે ફોટો.
એડિટિંગ કરેલો નહીં, અભી બે ભેળા બેહીને પાડેલો છે.
કયો બોલે? હા, મને ફોન આલો ને.
હા હા
માર્યો તો માર્યો તો આપણો એડિટ કરેલો નહીં. હું આવ્યો તો તમારા તમારા ગામમાં હું આવ્યો હતો એ દાડે
હા હવે હવે
અને મેં પરમ દાડે, અને મેં એ ફોટો મેં એમ બી બે બેસીને પાડેલો છે ફોટો, એડિટ કરેલો નહીં. એ મારાથી ભૂલથી નખાઈ ગયો તો, એ કંઈ ખોટો ફોટો નથી, મારાથી ભૂલથી નખાઈ ગયો હતો.
હા
અને એમાં મને આટલું બધું બોલે રહે.
હા
મારી વાત સાંભળો, કાલ દાડો કાલ દાડો તમે તાર કેસ કરો, તમારે જે કરવું કરો, તમે તમે કહેતા હોય ને તો હું હાલ તમારે ઘરે આવું, બરોબર?
હા હા ના ના ના, હા.
પણ આટલું જાતું કરો ખાલી. હું હું છે ને, હું કિંજલ વગર એક મિનિટે નહીં રહેતો, રહીએ નહીં કરું.
હવે હવે હા
અને તમે આ મને ખબર પડી જાય હવે મારે હગાઈ લગ્ન નહીં થવાનું, બરોબર?
હવે
આટલું જાતું તમે તમારે તમારે જાતું ના કરવું ને તો મને કહીજો, એટલે હું મારી રીતે કાંઈક રસ્તો કરું.
હવે હવે એમ હું તો તમને નહીં કહેતો.
મને ધમકી આલી મેં કાલ દાડો છે કે તને કે કેસ કરે તારી માને આમ તારી મોને. મેં મેં કોઈનું એટલું ખોટું તો હાવ કંઈ કર્યું નહીં.
હા
તમે કહો એટલું હું બધું કરવા તૈયાર હતો, હું વીડિયા બંધ કરવા તૈયાર હતો, હું ગાળું બોલતો ગાળું તમારે નથી ગમતી એ બધું બંધ કરવા તૈયાર હતો.
હા, મીડિયા તમારે મેં બંધ મેં સુબાની શું કીધું ખબર? મેં કીધું મીડિયા ખરાબ બનાવે છે. મેં સુબાની ડાયરી શું કીધું ખબર?
પણ હું હું મેં કીધું તું સુભાજીને, મેં મારા ફોન આવ્યો હતો ને, મેં કીધું તું, મેં કીધું હું બધું બંધ કરી દઈશ, તમે તમે કહેશો ને બધું કરી દઈશ.
હા હા, તમે બધું બંધ કર્યું પણ તમે આવું ચમ કર્યું?
મારાથી ભૂલથી નખાઈ ગયો તો મને ખબર નથી રહી, હું બીજો ફોટો નાખતો મારાથી ફોટો નખાઈ ગયો. મારી વાત સાંભળો તમે, બસ તમારે જે કહેવું કે મને મારી નાખો ને તો મારી નાખો, હું હાલ તમારે ઘરે આવું, બરોબર?
હા.
પણ મારાથી ભૂલથી નખાઈ ગયો, મેં પાંચ મિનિટમાં ફોટો ડિલીટ મારી દીધો, બીજા ડાઉનલોડ કરી કરી લાજ આજે.
વળી વળી હજી ફોન કરો પણ લાજ નહીં આવતી? કે બાજુ તું ફોન કરે છે?
વાંધો નહીં, હવે નહીં કરું બસ. તમે તમારે
તને આમ શરમ જેવી તો હોય હોય જરાક શરમ તારા કોઈ ટેક નહીં. તું કેટલો નાલાયક છે.
પણ પણ મેં ચા કઈ ખરાબ ફોટો નાખ્યો છે, ભેગો ખાલી પાડેલો હતો.
તો કે મને તારા માથે કાળા સડ્યો ખરાબ હતો ફોટો ખરાબ હતો, ગાડી પાડેલો છે કે ક્યાં પાડેલો, તારા કાળું શર્ટ પહેરવા હતો.
આ આ પણ એ ખરાબ ફોટો નથી, મારી વાત સાંભળો, એ છે ખરાબ ફોટો, ખરાબ ફોટો છે, ભેગો ખાલી બેહીને પાડેલો છે.
વાત કરે.
એટલે તમારે હવે વહેલો કેસ જ કરવાનો છે ને મારા ઉપર?
બધું કરવાનું છે, કે છે કરવાનું છે, ગોચું લઈ નાખવાનું છે, જે થાય ઈ કરી નાખું. હું કોઈના બાપથી બિયાતી નથી, મને કશું કોઈ છે જ નહીં, જે કરવું એ છૂટી.
વાંધો નહીં આડો, હું આ છેલ્લી વખત તમને હું મારા ખાલી ફોટામાં તમે મને આવડી મોટી સજા આલો ને, હું ખાલી ફોટા સારું થઈને આટલું તમે ઓલું કર્યું છે, કશું વાંધો નહીં હાડો.
સમજ્યો?